સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ભરૂચા ક્લબ પાછળના રોડ ઉપરથી દેશી બનાવટી કટ્ટા સાથે એક ઇસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ભરુચા ક્લબ પાછળના રોડ ઉપર એક ઇસમ શંકાસ્પદ રીતે દેશી બનાવટી કટ્ટા સાથે ઊભો છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે દોડી જઈ બાતમીવાળા આબિદભાઈ સુલેમાનભાઈ લાખાણીની તલાશી લેતા તેના કબજામાંથી દેશી બનાવટી કટ્ટો મળી આવતા તેની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારે આવું જરૂર મારે બે ત્રણ જગ્યાએ માથાકૂટ ચાલે છે કે નહીં? મારી સેફ્ટી માટે રાખી.
અને પાછળ થેલો ટીંગાડેલો હતો. હા, એમ મારો ભાઈ, એટલું કરો યાર. મેં કીધું તમે મને
પોતાની લાયસન્સ ક્યાંથી?
ઓલો હમણાં અહીં ક્યાં ગયો એ?
એ તો બિચારો નાઇટ કરી
નાઇટ કરી પાછો.
નાઇટ કરીને અત્યારે જો એ કે અત્યારે પાછો રિઝર્વમાં.
ઓલો તો હમણાં ડ્રેસમાં જ આતો પડ્યો.
કોણ?
આ ઓલો કેવો કુલદીપ તો ડ્રેસમાં જ ગયો.
હા, એ તો ગાર્ડમાં જ છે.
એ ભલે કઈ યાર, ગોંડલીઓ ખરો છે.
ગાર્ડમાં છે કલવડાને.
નમસ્કાર સરકાર. હવે ઓલો કઈ કે હું બહાર ઊભો તો ડ્રેસ પહેરીને ગયો ઓલો યાર, કેમ એમ કર્યું પાછું? હા, અત્યારે મારી આમાં ગયો, હાથ પડ્યો તો ન ઊભો રહ્યો કુલદીપ.